સાબરકાંઠા અરવલ્લી લોકસભા બેઠક પર ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટીએ ભીખાજી ઠાકોરને ટિકિટ આપ્યા બાદ ટિકિટ રદ કરી હતી, ત્યારથી વિવાદ સર્જાયો છે, જેને લઈ ભીખાજી ઠાકોરના સમર્થકોમાં આજે પણ રોષ યથાવત છે. સમર્થકો ટિકિટ રદ થઈ ત્યારથી ભીખાજીને ટિકિટ પરત મળે તે માટે ઉગ્ર રજૂઆતો કરી રહ્યા છે. ભીખાજીની ટિકિટ કપાઈ એમાં ભાજપના આગેવાનોની સંડોવણી હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે ગત રવિવારે મેઘરજનગરમાં ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન સાથે એક ઇસમે બબાલ કરી હતી, જેનો એક વિડીયો પણ વાયરલ થયો હતો. બબાલ બાદ ભારતીય જનતા પાર્ટીના આગેવાન ડામોર ગલાજીએ બબાલ કરનાર સામે મેઘરજ પોલીસ મથકે જાણવા જોગ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભીખાજીની ટિકિટ કાપવામાં તમે જ મહત્વનો ભાગ ભજવ્યો છે તેમ કહી બબાલ કરી હોવાનું ફરિયાદી ભાજપના આગેવાને જણાવ્યું હતું.
પેપર પૂરું થવાની વાર હતી ત્યાં સુધી હું ક્રિશ્ચિયન હાઈસ્કૂલના દરવાજા સામે જશુભાઈ સોમાભાઈ અસારીની દુકાન પર બેઠો હતો. એ અરસામાં અમારા જ ગામનો એક વ્યક્તિ નામે જેસાભાઈ લખુભાઈ ડામોર પીધેલી હાલતમાં આવી એ ઓટા મારતો હતો અને ખોટી ખોટી ગાળો બોલતો હતો. ગાળોમાં પહેલી મારું નામ લેતો હતો, ગલાભાઈનું નામ અને રાયચંદભાઈ અને સુભાષભાઈ, આ ત્રણ લોકોએ ભીખાજીની ટિકિટ કાપવામાં મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. આમ કરી અને હું ત્યાંથી મને દેખીને એના પાસે ગયો એટલે મારી ફેટ પકડી, ફેટ પકડીને મારું ગળું દબાવ્યું કે તમે જ ભીખાભાઈની ટિકિટ કાપી છે. અરે ભીખુભાઈ, અમે કશું જાણતા નથી, કશું જ નહીં, તારે એ પુરવાર કરવું હોય તો ચલો જઈએ રાયચંદભાઈને ઘેર. એટલે સંમત થયો. હું ગાડી પર બેસાડી લઈને જતો હતો એટલે પુલ પરથી પાછો આવ્યો કે ના, ત્યાં નથી જવું એમ. અને પછી ક્રિશ્ચિયન હાઈસ્કૂલની બાજુમાં રમણભાઈની દુકાને જઈએ એમ એને કીધું, એટલે મેં રમણભાઈની દુકાને ગયા તો બીજા કોઈક બીજા કાર્યકર્તાઓ બેઠા જ હતા. એ દરમિયાન મને એક એને લાફો માર્યો. પછી મેં કીધું, ભાઈ, આ શું છે આ બધું એમ. પછી કે તમે ભીખાભાઈની ટિકિટ કાપી છે, પ્લસ પાર્ટીનું કામ તમે કેમ કરો છો? આ બધું ખોટું ખોટું બોલતો હતો. પાર્ટીનો ધ્વજ કેમ લગાવો છો, પાર્ટીનું કેમ કામ કરો છો?